આજરોજ શેરખીના નાના ભાગ ખાતે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ શેરખીના નાના ભાગ ખાતે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં મામલતદાર સાહેબ અને ગામના વડીલો, તાલુકા સભ્ય તેમજ માજી સરપંચ સાથે જ બાળકો સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.